એમ કહું છું, હે રેખાબેન, આ બાજુમાં કોણ રહેવા આવ્યું છે? આ તો અમે ત્રણ દીથા મુંબઈ શોપિંગ કરવા ગયા હતા, તો આવ્યા ત્યાં તો બાજુમાં કોકને ફ્લેટ ભાડે આપી દીધો છે કા? આ મકાન માલિક પાછા આપણને જાણ ન કરે લે કે કોને આપ્યો છે, કયા ગામના, હું નામ, કંઈક કહેવાય તો ખરું ને. આપણી વાળા છે તો વાંધો નહીં, નકર મકાન માલિકનું કાંઈ નક્કી નહીં, એને તો જો ભાડા હારે જ મતલબ હોય, ગમે એને પકડાવી દે. આ તો હું બહાર કચરું નાખવા નીકળીને તઈ મેં જોયું કે ઈ ભાઈ છે ને ઊભા ઊભા ઓટલો વાળતા હતા. તે મેં કીધું અહીંયા કોક રહેવા આવી ગયું હશે, પણ મને એમ લાગે છે ને લગ્ન નહીં થયા હોય હો. એમ ઉંમર તો જોતા પાંત્રીસ ચાલીસ વર્ષ લાગતી હતી, પણ લગ્ન ન થયા હોય તો જ ઈ ઓટલો વાળતા હોય ને. આપણા ઘરવાળા તો કોઈ દી હાવણી નથી અંબાવતા લે, એકલા હશે. એમ જોતા તો હારા લાગતા હતા, પછી કોને ખબર કેવા નીકળે ઈ, ત્યાં જોઈએ થોડી ખબર પડે. અને હું તમારા ભાઈને હજી કહેવાનું ભૂલી ગઈ છું, એ તો કામે વહી ગયા હતા, એને કશ બધું એને ઘરે જઈને પૂછ્યા. પણ આ મકાન માલિક આવા આપણને કહેવાય નહીં, ફ્લેટ ભાડે આપતા પેલા કોને આપે છે જરીક વાત તો કહેવાય. અને સાંભળો, હું મુંબઈ ગઈ હતી ને તો તમારા હાટુ બોરિયાનું પેકેટ લાવી છું, તમે કટલેરી લેવા ન જાતા. ત્યાં છે ને વીસ વીસ રૂપિયાના બોરિયા એવા હારા મળતા હતા, મેં કીધું લે રેખાબેન હાટુ લઈ લઉં. બોલો, બીજું ત્યાં કાંઈ એટલું સારું નહોતું મળતું. આ ચકુડીને કપડાં ને લાલુને કપડાં ને એવું લીધું, મારી હાટું તમે કાંઈ લીધું નથી. ત્યાં કાંઈ ગમવું જોઈએ ને. આ તો મુંબઈનો તો છે ને બધાને મોહ છે કે ત્યાં ખરીદી કરવા જાય, બાકી ત્યાં કાંઈ એવું સારું નથી મળતું. આ તો બોરિયા બહુ સારા હતા ને તે મેં કીધું લે રેખાબેન હાટું એક પેકેટ લેતી જાઉં ને તેને વરસદી ઉપાધિ નહીં. હું પછી નવરી થઈને બધું ખોલું ને પછી તમને અંબાવી જાઉં હો. પેકેટ બહુ સારા છે, બધા કલરના, તમારે એકે સાડીઓના મેચિંગના લેવા નહીં પડે. તમારે લગ્ન છે ને તે તમારે છે ને ત્યારે કામ લાગશે. બોલો, એવા સરસ બોરિયા છે. તેમ કહું છું કે તમે તો ઘર સાફ કરી નાખ્યા હશે ને. આ અમે તો જો ને ત્રણ દી મુંબઈ ખરીદી કરવા વહી ગયા ને તો ઘર સાફ કરવાના રહી ગયા ને આ લાલુ કે એના પપ્પા કાંઈ અડશે નહીં. બોલો, મારે છે ને એકલા એકલા ઢહડવાન થાય. આ લાલુ ને તો છે ને મારે દેહમાં જ મોકલી દેવો છે. મેં તેને પપ્પાને કીધું તમે બાપ દીકરો બે દેહમાં વહી જાઓ થોડાક દી, તો અહીંયા મારે ને ચકુડીને નિરાત. તો હું વેકેશન હોય ને તે આપણું તો લોહી પીન લઈ જાય. અને એમ કહું છું, તમારે ઘર સાફ થઈ ગયા હોય, નવરા હોવ તો મને ઘડીક ડબ્બાને ઉટકાવવા આવજો ને. મારા પાછા એલ્યુમિનિયમના ડબ્બાય ચાલીસ છે. બોલો, એકલા એકલા તો ક્યારે કરવું? મેં કીધું તમે ડબ્બા ઉટકી દો ને તો મારે છે ને બીજું અંદરનું કામ થઈ જાય. તે ઘડીક આવજો, હું હાથ પાડું ને ત્યારે હો. તમે ડબ્બા ઉટકાવવા આવો ને તો ઓલું નીચે લિક્વિડ વેચાવા આવ્યું તો એ તમે લીધું નહોતું, એ પકડતા આવજો ને બોટલ. હું ડબ્બા ઉટકવાનું કાંઈ લાવી નથી. મેં કીધું તમારા ઘરે છે તો હું ન લેવા જાઉં, ખૂટી ન ગયું હોય તો લેતા આવજો. છે ને એમ કઈ થોડું ખૂટી જાય એકવાર ડબ્બા ઉટકે. આવડો મોટો લીટરનો બાટલો હતો, મેં જોયું હતું તમને. એમ કહું છું, તમારે ટીનુડીને વેકેશન પડી ગયું છે તો તમે મા દીકરી પાટલી લઈને ઘડીક આવજો ને, મારે છે ને રવા મેંદાની પૂરી કરવાની છે ચાર કિલોની. બોલો, આ લાલુ પપ્પા ને લાલુ વિદેશમાં જવાના છે ને તે મારે ડબ્બો ભરીને તો ન્યા મોકલવાની છે અને મારથી એકલા એટલી બધી ક્યારે વણાઈ રહી. મેં કીધું રેખાબેનને કહું બે મા દીકરી ઘડીક વણાવવા આવે ને તો જલ્દી પાર આવે. તમારે એ બાકી છે તો તમ તાર પછી તમે લોટ બાંધો ને તો હું નવરી હશ ને તો આવીશ, પણ તમે આ જાવ છો, મેં લોટ બાંધી દીધો છે. પણ મેં કીધું રેખાબેનને હાથ પાડું ને તો બે મા દીકરી આવે. પાટલીને વેલણ લેતા આવજો હો. એમ કહું છું ચંદ્રિકાબેન, તમે ઓલું ખાટલી વર્કનું બ્લાઉઝ ન નવસારી બજાર કરાવડાવ્યું તે તમારે દિવાળી પછી તરત ન જોતું હોય તો મને કાઢ દેજો ને. આ અમે દેશમાં જઈશ નહીં તે અમારે છે ને કુટુંબના એક લગ્ન છે, તે મેં કીધું બાંધણી તો છે મારી પાસે, પણ બ્લાઉઝ તમારું લઈ લઈશ એમ. તે પણ તમારે ત્યારે પહેરવાનું ત્યાં તમે વહી આવશો, હું આવીને તરત બીજે દી તમને ન અંબાવી જાઉં. તે મારે તો ઊભા પગે પહેરવું છે, ત્યાં માંડવામાં છે ને બધી બાંધણી પહેરવાનું નક્કી કર્યું છે. તે મેં કીધું હું બાંધણીમાં બ્લાઉઝ છે ને તમારું લઈ લઈશ, મારે ઈ જૂનું બ્લાઉઝ રહ્યું પહેલાનું વર્ક વાળું નથી. તે તમ તાર તમારે મારે બાંધણી પહેરવી હોય એટલે લેજો. મેં ઓલો બે હજારનો ડ્રેસ લીધો જ નહીં નવો, એ તમ તાર તમારે જ્યારે પહેરવો હોય ત્યારે લઈ જાજો, પણ બ્લાઉઝ કાઢી દેજો હો, તમે પછી હાથ પાડજો ચકુડી લઈ જાય. મારે છે ને બેગ આજ જ પેક કરવી છે, કાઢી રાખજો.